નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્યની અંદર અવારનવાર અકસ્માતના બનાવો બનતા હોય છે. અત્યારે આણંદમાં જ એવો એક અકસ્માત સર્જાયો છે. આણંદની અંદર ભયંકર ટ્રેન અકસ્માત સર્જાતા મહિલાનું ઘટના સ્થળે મોત થયું છે. રેલવે ટ્રેક ક્રોસ કરવા જતી વખતે મહિલા ટ્રેનની અડફેટે આવી ગઈ હતી અને અચાનક મોતને ભેટી હતી. મળતી માહિતી મુજબ વંદે ભારત ટ્રેન સાથે આ અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માત આણંદની અંદર બન્યો છે. વંદે ભારત ટ્રેન નીચે આવી જતા મહિલાનું મોત થયું હતું. તેમજ ભાલેજ રેલવે ફાટક પાસે આ દુર્ઘટના બની હતી, જેમાં રેલવે ટ્રેક ક્રોસ કરી રહેલી એક મહિલા અચાનક ટ્રેનની અડફેટે આવી હતી. આ અગાઉ ગુજરાતની અંદર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સાથે વારંવાર ઢોર અથડામણની દુર્ઘટનાના બનાવો બન્યા હતા. આરપીએફે ગામડાના સરપંચોને ચેતવણી આપી છે. રેલવે સુરક્ષા દળે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના ગામડાના સરપંચોને નોટિસ મોકલવાનું શરૂ કરી દીધું છે. તેમણે કહ્યું છે કે તેઓ ટ્રેનના રૂટના રેલ પાટા પર પશુ ન જાય તેવી વ્યવસ્થા કરે. આરપીએફ અધિકારીઓએ કહ્યું છે કે નોટિસમાં ચેતવણીમાં આપવામાં આવી છે અને કોઈ પશુ માલિકની બેજવાબદારી જોવા મળી તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, આ રીતે આણંદની અંદર વંદે ભારત ટ્રેન નીચે એક મહિલા આવી ગઈ છે, જેના કારણે તેનું મોત થયું છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.